નમસ્કાર મિત્રો, સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે પ્રજ્વલ રેવન્નાના મહાસેક્સ કૌભાંડની વાત કરવાના છીએ ને એમાં કંઈક નવા નવા વળાંકો આવી રહ્યા છે એની વાત કરવાના છીએ. પ્રજ્વલ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, જનતા દળ સેક્યુલરના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, જેમના માટે કર્ણાટકમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર માટે ગયા હતા, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને જેડીએસ એનું ગઠબંધન છે. અને એના પછી જ્યારે આ સેક્સ કૌભાંડ બહાર આવે છે, હજારો સેક્સ સીડીઓ એમની બહાર આવે છે, અનેક મહિલાઓનું શોષણ કર્યાની એમના પર વાત બહાર આવે છે, એના વિડીયો બહાર આવે છે, ત્યારે ડિપ્લોમેટિક પાસપોર્ટ ધરાવતા પ્રજ્વલ રેવન્ના એ જર્મની ભાગી જાય છે. આજે એમના દાદાશ્રી એચડી દેવેગૌડા આ દેશના વડાપ્રધાન રહ્યા, એમનો જન્મદિવસ છે. 92 વર્ષના દેવેગૌડા, એમની વેદના આપણે સમજી શકીએ છીએ કે એમનો પૌત્ર આવા મહાકૌભાંડમાં સંડોવાયેલો હોય ત્યારે એ જન્મદિવસની ઉજવણી કઈ રીતે કરી શકે? અને એમણે પોતાનો જન્મદિવસ નહીં મનાવવાનું નક્કી કર્યું. એમણે એની જાહેરાત કરી. એમણે એ પણ કહ્યું કે જો રેવન્ના એટલે કે એમના પુત્ર, એમને પણ મહિલાઓના કિડનેપિંગ માટે જેલ ભેગા કરાયા હતા, પરંતુ એમને અદાલતે જામીન આપ્યા છે. પણ એમના પુત્ર પ્રજ્વલ મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ આજે આવે છે, કાલે આવે છે, એરપોર્ટ પર પોલીસ અધિકારીઓ રાહ જુએ છે. સિદ્ધરામૈયાની ત્યાં સરકાર છે, કોંગ્રેસની સરકાર છે કર્ણાટકમાં, અને એણે એસઆઈટી સ્થાપી છે, એની ખાસ તપાસ ટુકડી રચી છે પોલીસ અધિકારીઓની, ટોચના પોલીસ અધિકારીઓની. અને મુખ્યમંત્રી સિદ્ધરામૈયા પર દબાણ છે કે આ કેસ છે ને તમે સીબીઆઈ ને આપી દો, કારણ કે સીબીઆઈ તો નરેન્દ્ર મોદી કા તોતા હૈ. એટલે નરેન્દ્ર મોદી ની પાસે જો જાય આ કેસ તો અનુકૂળ એનો ચુકાદો આવી શકે અથવા તપાસ અનુકૂળ દિશામાં ચાલે એવો એમનો ખેલ. પરંતુ સિદ્ધરામૈયા એ કંઈ કાચી માટીના નથી, એ પણ અગાઉ પણ ચીફ મિનિસ્ટર રહ્યા છે અને વરિષ્ઠ કોંગ્રેસી નેતા છે. અને એમના નાયબ મુખ્યમંત્રી એ ડીકે શિવકુમાર, જે કર્ણાટક કોંગ્રેસના અધ્યક્ષ પણ છે. આમ તો કર્ણાટકમાં નરેન્દ્ર મોદીએ જે ધમપછાડા કર્યા, હનુમાનજીને યાદ કર્યા, બજરંગ બલીનું નામ લઈને મત કરજો એની વાતો કરી. ખરેખર તો ધર્મને નામે મત માગી શકાય નહીં, એ લોક પ્રતિનિધિ ધારાની અંદર બહુ સ્પષ્ટ જણાવાયું છે. અને જો ધર્મને નામે, સંપ્રદાયને નામે, જ્ઞાતિને નામે બીજાને ભાંડીને, ગાળો દઈને જો કોઈ મત માગે તો એને 6 વર્ષ સુધી ડિસ્કોલિફાય કરી શકાય ચૂંટણી લડવા માટે અને મતદાન કરવા માટે. ને એનું જે ઉદાહરણ છે અને સુપ્રીમ કોર્ટનો એ ચુકાદો છે, એ ચુકાદાને પગલે ચૂંટણી પંચે શિવસેના પ્રમુખ બાળા સાહેબ ઠાકરેને 6 વર્ષ સુધી મતદાન માટે અને ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠેરવ્યા હતા. એમનું નામ છે ને મતદાર યાદીમાંથી કાઢી નાખ્યું હતું. પણ નરેન્દ્ર મોદીનું કયા ગરું ચૂંટણી પંચ હોય, એમણે નિમેલા ચૂંટણી કમિશનરો હોય, ત્યારે પેલો સુપ્રીમ કોર્ટનો ચુકાદો એનો અમલ કયું ચૂંટણી પંચ કરે આપણે જાણીએ છીએ. આજે દેવેગૌડાની વ્યથા આપણે સમજી શકીએ છીએ, આપણે એમને જન્મદિવસની શુભકામના પાઠવીએ. પણ 18 મેના રોજ જન્મેલા દેવેગૌડા, 92 વર્ષના દેવેગૌડા, એમના દીકરા રેવન્ના એ ધારાસભ્ય છે પાછા જેડીએસના. આમ તો એમના પરિવારમાં બધા જ ધારાસભ્યો છે. કુમારસ્વામી એમના બીજા પુત્ર જે મુખ્યમંત્રી થયા હતા, એમણે પણ ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું અને કોંગ્રેસ સાથે ઘર માંડ્યું હતું. સત્તા માટે છે ને કોઈ નીતિ, મૂલ્ય, આદર્શ એવું કશું હોતું જ નથી. નરેન્દ્ર મોદી જે રીતે બધાને કોંગ્રેસીઓને ગાળો દે છે ને એ જ કોંગ્રેસીઓને જેને ભ્રષ્ટાચારી કહે છે, જેને 70,000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો એમ કે છે, અજીત દાદા પવાર જેવા કે પછી આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા જેવા ભ્રષ્ટાચારી નેતાઓને એ ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય અથવા તો ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષ બની જાય તો એમના બધા ગુના માફ.
જેડીએસ એ પરિવારની પાર્ટી છે અને ત્યાં મોદીને પરિવારવાદ નડતો નથી. એને અખિલેશ યાદવની પાર્ટી, સમાજવાદી પાર્ટી એ પરિવારવાદ વાળી પાર્ટી છે, એમાં પરિવારવાદ નડે છે. પૌત્ર પ્રજ્વલ એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, 33 વર્ષનો. પુત્ર રેવન્ના ધારાસભ્ય છે. કુમારસ્વામી મુખ્યમંત્રી રહી ચુક્યા છે, ધારાસભ્ય છે. અને એ કે છે, દેવેગૌડા કે છે કે મારો પૌત્ર જો દોષિત હોય તો એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, આપણે એને સલામ કરીએ. પણ એ એમ કે છે કે આમાં ઘણી બધી બાબતો ઉપજાવી કાઢેલી છે, આગળ મારે કશું કહેવું નથી, મારે નામ આપવા નથી અને શું પગલા ભરવા એ છે ને કુમારસ્વામી એના વિશે વાત કરશે, કારણ કે કુમારસ્વામી જેડીએસના કર્ણાટક પ્રદેશના અધ્યક્ષ છે અને બેંગલુરુમાં પૂર્વ વડાપ્રધાન દેવેગૌડાએ આ વાત કરી. એ કહે છે કે મારે કોઈના નામ નથી આપવા, બધાની સામે કેસ થવો જોઈએ, પગલા લેવાવા જોઈએ જે જવાબદાર હોય એની સામે. હવે આમાં જવાબદાર કોણ છે? પહેલી વાત તો એ છે કે પ્રજ્વલ તો જવાબદાર હોવો જ જોઈએ, કારણ પ્રજ્વલે ભાગી જવાની કેમ જરૂર પડી? ઇન્ટરપોલને બ્લુ કોર્નર નોટિસ ઇસ્યુ થઈ છે, રેડ કોર્નર નહીં. અને હજુ એમને પ્રોટેક્શન મળી રહ્યું છે કેન્દ્ર સરકારનું. કેન્દ્ર સરકારે હજુ જાહેર નથી કર્યું કે એનો જે ડિપ્લોમેટિક પાસપોર્ટ છે, જેના માટે વિઝાની જરૂર નથી પડતી, એ ડિપ્લોમેટિક પાસપોર્ટ રદ કરાયાનું હજુ જાહેર થયાનું અમારી જાણમાં તો કમસે કમ નથી, અને વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ પણ એની જાહેરાત કરી નથી. પણ બહુ મહત્વની વાત એ છે કે એક દેવરાજે ગૌડા ભારતીય જનતા પાર્ટીના નેતા છે. ખરેખર તો આ પ્રજ્વલભાઈના સેક્સ કૌભાંડો વિશે એમણે પોતાના પક્ષના નેતાઓને લેખિતમાં જણાવીને આ પ્રકરણની વાત કરી હતી. એમણે કહ્યું હતું કે આમને તો તમે છે ને પ્રજ્વલને ટિકિટ નહીં આપતા, પણ પ્રજ્વલની વિરુદ્ધમાં ફરિયાદ કરનાર આ ભાઈશ્રીની સામે પણ મહિલાઓની સતામણીના કેસ દાખલ કરીને એમને જેલ ભેગા કર્યા અને એમને પાછા છૂટવા માટે એમણે છે ને બીજા નવા આક્ષેપો શરૂ કરી દીધા, અને એ આક્ષેપો બધા ચમત્કારિક છે. ચમત્કારિક એવા છે કે આ ભાઈશ્રી, ભારતીય જનતા પાર્ટીના ભાઈશ્રી એ એમ કહી રહ્યા છે, કારણ કે એમની ઉપર દબાણ પણ હશે કદાચ, એ કહે છે કે ડીકે શિવકુમાર, એમણે મને 100 કરોડ રૂપિયા ઓફર કર્યા હતા. 100 કરોડ રૂપિયા શાને માટે? તો એમ કે પ્રજ્વલને બદનામ કરવા માટે, આ પ્રકારના સેક્સની સીડીઓ તૈયાર કરી બહાર પાડવા માટે, અને એવું ફલિત કરાવવું હતું કે આ બધા પ્રકરણમાં એચડી કુમારસ્વામી, એટલે કે દેવેગૌડાના જે મુખ્યમંત્રી રહેલા એ પુત્ર એ કુમારસ્વામી એને માટે જવાબદાર છે એવું આપણે બતાવવું છે, તો તમને 100 કરોડ રૂપિયા આપવામાં આવશે. કોની પાસેથી? તો કે છે કે ડીકે શિવકુમાર પાસેથી. કહેતા ભી દીવાના ઓર સુનતા ભી દીવાના. ચૂંટણી ચાલી રહી છે જ્યારે આખા દેશમાં લોકસભાની, ત્યારે બેફામ આક્ષેપો કરવા. આ ભાઈ પોતે પ્રજ્વલના સેક્સ કૌભાંડો વિશે ફરિયાદ કરતા હતા, પણ એકાએક એમને કંઈક હૃદય પરિવર્તન થઈ ગયું. એમણે એમના પક્ષના મોવડી મંડળને પત્રો લખ્યા હતા અને એમની પાસે આના માટે પૂરતા પુરાવા પણ હતા. અને પ્રજ્વલ રેવન્નાના પૂર્વ ડ્રાઈવર કાર્તિક પાસેથી બધી માહિતી એમ કે ડીકે શિવકુમારે મેળવી હતી એવું પણ હવે એ કહેવા માંડ્યા છે. અને કહે છે કે મારી પાસે આ ઓફર એ 4 મિનિસ્ટરો લઈને આવ્યા. હવે એમને ધારો કે આની તપાસ તો થવી જોઈએ, કારણ કે આવા આક્ષેપો કરે ત્યારે તપાસ થવી જોઈએ. અને એ તપાસ કોણ કરશે? સીબીઆઈ કરશે. તો સીબીઆઈ શું કરશે? તોતા, તમે નરેન્દ્ર મોદી કા તોતા હૈ. તમને ખ્યાલ હશે કે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ RM લોઢાએ એમ કહ્યું હતું કે સીબીઆઈ તો કેન્દ્ર સરકાર કા તોતા હૈ, પિંજરે મેં બંધ તોતા હૈ. કેન્દ્ર સરકાર ઈચ્છે એમ એની પાસે બોલાવી શકાય. જે રીતે અત્યારે ઈડી, ઇન્કમ ટેક્સ, સીબીઆઈ આ બધું કામે વળીને વિપક્ષના નેતાઓ ઉપર જ હુમલો કરે છે એ રીતે. તો કે છે કે ડીકે શિવકુમાર અને બીજા 4 મંત્રીઓ, પાછા 4 મંત્રીઓમાંથી 3ના તો પાછા નામ આપે જ, એમાં એક છે એન ચાલુવરાય સ્વામી, બીજા છે કૃષ્ણા બાયરે ગૌડા અને ત્રીજા છે પ્રિયાંક ખડકે અને ચોથાનું નામ એમણે આપ્યું નથી. 4 જણા, 4 મિનિસ્ટરોની વાત કરી છે અને કહે છે કે 5 કરોડ રૂપિયા એડવાન્સ મારી પાસે ડીકે શિવકુમારે મોકલાવ્યા હતા. તમને ખ્યાલ છે કે ડીકે શિવકુમારને નરેન્દ્ર મોદીના ભારતીય જનતા પક્ષ તરફથી પોતાના પક્ષમાં જોડાઈ જવા માટેની ઓફર હતી, પરંતુ ડીકે શિવકુમાર એ ગટ્સ વાળો માણસ છે અને એણે તિહાર જેલમાં 4 મહિના જવાનું નક્કી કર્યું, પસંદ કર્યો, એ ઓપ્શન પસંદ કર્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાને બદલે. અને એને ત્યાં લગભગ રોજ રેડ પડે છે. કર્ણાટકમાં સૌથી સમૃદ્ધ જો કોઈ રાજનેતા હોય તો એમાંનો એક, એટલે કે પહેલો ક્રમ કે બીજા ક્રમનો, એ ડીકે શિવકુમાર છે. રોજ એને ત્યાં દરોડા પાડે છે અને મોદી તો ખાસ દરોડા પડાવે છે. ગુજરાતના ધારાસભ્યો પણ ધારો કે એમના રિઝોર્ટમાં રહ્યા હોય ત્યારે ત્યાં પણ દરોડા શરૂ થઈ જાય. તમને ખબર હશે એ આખો કાંડની, કોંગ્રેસી ધારાસભ્યોની. એટલે આ ડીકે કુમાર ટાર્ગેટ છે, કારણ કે ડીકે શિવકુમાર એ સ્ટ્રેટેજિસ્ટ છે. કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાની જે વ્યૂહરચના ઘડાઈ રાહુલ ગાંધીની સાથે મળીને, એ ડીકે શિવકુમારની હતી. અને તેલંગાણામાં પણ રેવંત રેડ્ડી સાથે મળીને જે વ્યૂહરચના ઘડી સત્તા મેળવવાની અને બીઆરએસ અથવા તો ટીઆરએસ એના સુપ્રીમો કે ચંદ્રશેખર રાવને ઘર ભેગા કરાયા, તો એ અને કોંગ્રેસની ત્યાં સરકાર સ્થાપિત કરાઈ, તો એ પણ છે ને એમાં પણ જે યોગદાન હતું એ ડીકે શિવકુમારનું હતું. અને ડીકે શિવકુમાર એ કોંગ્રેસના મોવડી મંડળના ફાયર ફાઈટર છે. હિમાચલ પ્રદેશની સરકારને તોડવા માટે ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન લોટસ શરૂ કર્યું હતું, પણ એ સરકાર તૂટી નહીં. ડીકે શિવકુમારને મોવડી મંડળે મોકલી આપ્યા હતા. એટલે આ ડીકે શિવકુમારને જો વશ કરવામાં આવે અને એને જો સાંકળે લેવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી માટે બલ્લે બલ્લે. પણ એ માણસ તિહાર જેલમાં મહિનાઓ સુધી રહ્યો અને સોનિયા ગાંધી એને તિહાર જેલમાં મળવા ગયા હતા. એ ડીકે શિવકુમાર, એની નિષ્ઠા જુઓ, એની પાર્ટી પ્રત્યેની નિષ્ઠા, એની ઉપર આવા આક્ષેપો થાય છે કે 100 કરોડ રૂપિયા એમ કે એણે ઓફર કર્યા અને 5 કરોડ તો એણે મોકલી આપ્યા, એડવાન્સ તરીકે મોકલાવ્યા હતા. પછી ભાઈએ લીધા કે નહીં તો એનો હિસાબ આપવો પડે હો. અને યોજના શું હતી કે છે, કારણ કે આ પેલા ભારતીય જનતા પાર્ટીના પોપટ જ બોલે છે. એ બોલે છે કે મોદીને, કુમારસ્વામીને અને બીજેપીને બદનામ કરવાની ડીકે શિવકુમારની યોજના હતી. અરે, ડીકે શિવકુમાર તો ત્યાં સત્તા લઈને બેઠો છે, હવે છે ને બદનામ કરવાની ક્યાં જરૂર નહીં.
સિદ્ધરામૈયા મુખ્યમંત્રી બન્યા અને ડીકે શિવકુમારને મુખ્યમંત્રી ન બનાવ્યા, એટલે ગોદી મીડિયાએ દિવસોના દિવસો સુધી ચલાવ્યું કે હવે તો છે ને ડીકે શિવકુમાર પાર્ટી છોડી દેશે. પણ આજે ત્યાં તો પાર્ટી અખંડ છે, ત્યાં સરકાર અખંડ છે. ધારાસભ્યો ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો તૂટ્યા છે. શેટ્ટર જે મુખ્યમંત્રી રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીના, અને ભારતીય જનતા પાર્ટીને એક જ મુદતમાં ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ હતા, એવા એક મુખ્યમંત્રી શેટ્ટર એ કોંગ્રેસમાં જોડાયા. એમને વિધાન પરિષદના સભ્ય પણ બનાવ્યા, કારણ કે વિધાનસભાનું ચૂંટણી હારી ગયા હતા કોંગ્રેસના ઉમેદવાર તરીકે, એટલે એમને કોંગ્રેસે વિધાન પરિષદના સભ્ય બનાવ્યા. અને પછીથી ભાઈને આત્મજ્ઞાન લાદ્યું એટલે એ પાછા ભારતીય જનતા પાર્ટીમાં પાછા જતા રહ્યા. પણ ત્યાંની સરકારને કોઈ ફરક નથી પડ્યો. એ એમનો નિર્ણય હતો, આવ્યા ત્યારે એમનો નિર્ણય હતો. એમણે છે ને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં છે ને બેફામ નિવેદનો કર્યા હતા. એટલે આ ગતકડા જે ચાલી રહ્યા છે એ ગતકડા આપણે લોકોએ સમજવાની જરૂર છે. 100 કરોડ રૂપિયા ની ઓફર આ કૌભાંડમાં. અચ્છા, પ્રજ્વલ રેવન્ના કોઈ મહિલા સાથે એ વાંધાજનક પરિસ્થિતિમાં એની તસવીરો, એનો વિડીયો આવે તો એ પણ છે ને ડીકે શિવકુમાર કરાવતા હશે કે? આ બધું પ્રકરણ એ ખરેખર એના મૂળ સુધી જવું જોઈએ અને પ્રજ્વલ રેવન્ના એ જર્મનીથી એમને પાછા લાવવાની જવાબદારી ભારત સરકારની છે. અને દેવેગૌડાએ કહ્યું કે "No objection to action against grandson if he is found guilty." મને દેવેગૌડા પર માન થાય છે કે એમણે એમના પૌત્રને માટે આ શબ્દો કહ્યા છે. આજે લોકસભાની ચૂંટણીનો પાંચમો તબક્કો જે શરૂ થાય છે, 20મી તારીખે જેનું મતદાન છે, એનો પ્રચાર આજે થંભી જાય છે સાંજે. અને એ પાંચમા તબક્કાની અંદર બહુ મહત્વની વ્યક્તિઓ છે. તમને ખ્યાલ છે કે રાયબરેલીમાંથી કોંગ્રેસના શાહજાદા, પેલા સુલતાન એમ કે છે, એમને શાહજાદા કે છે, સુલતાન જે છે એમને શાહજાદા કે છે, તો એ રાહુલ ગાંધી એ રાયબરેલીમાંથી ચૂંટણી લડી રહ્યા છે અને એ જીતવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે દિનેશ સિંહ જે એમની વિરુદ્ધમાં દિનેશ પ્રતાપ સિંહ જે લડી રહ્યા છે એ કોંગ્રેસમાંથી જ ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા છે.
અમેઠીમાં સ્મૃતિબેન હારી રહ્યા છે એવું તો હવે છે ને કે ત્યાંના લોકો કહેવા માંડ્યા છે. પહેલા તો સ્મૃતિબેન પણ છે ને બહુ મોટા ઉપાડે કહી રહ્યા હતા કે આ રાહુલ ગાંધીનો ક્લાર્ક, રાહુલ ગાંધીનો પીએ વગેરે વગેરે વગેરે. આમ તો એમને ઈચ્છા હતી કે રાહુલ ગાંધી આવે, પણ રાહુલ એને મહત્વ જ નહીં આપ્યું. કેએલ શર્મા, કિશોરીલાલ શર્મા, એને હાથે સ્મૃતિબેન હારે તો સ્મૃતિબેનની શું હાલત થાય એ આપણે સમજી શકીએ છીએ. અયોધ્યા ફૈઝાબાદની જે બેઠક છે, ફૈઝાબાદ બેઠક, ત્યાંથી ભારતીય જનતા પાર્ટીના બે વાર સાંસદ રહેલા લલ્લુસિંહ ભવિષ્ય અજમાવી રહ્યા છે. લખનૌની બેઠક ઉપરથી સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ એમનું ભવિષ્ય અજમાવી રહ્યા છે. યુપીની 14 બેઠકો, બિહારની 5 બેઠકો, બંગાળની 7 બેઠકો, મહારાષ્ટ્રની 13 બેઠકો, ઓડિશાની 5, ઝારખંડની 3, જમ્મુ અને કાશ્મીરની એક એક બેઠક પર આ તબક્કામાં મતદાન થવાનું છે. અને પાંચમો તબક્કો પૂરો થાય એટલે 428 બેઠકોનું મતદાન પૂરું થઈ જશે 543 બેઠકોમાંથી. અને આ તબક્કો પૂરો થાય ત્યારે લગભગ એવો સંકેત મળી જશે કે ચોથી તારીખે, 4 જૂને કોણ જીતે છે અને કોણ હારે છે. અને મને લાગે છે કે સ્વાતિ માલીવાલનું જે પ્રકરણ, મારઝૂડ કેસ જે પ્રકાશમાં આવ્યો, એમાં વિવાદ ચાલુ છે અને વિભવ કુમારની ધરપકડ કરવામાં આવી છે અને એમને મુખ્યમંત્રી આવાસથી જ એમની ધરપકડ કરવામાં આવી છે. અરવિંદ કેજરીવાલ હજુ એના વિશે મૌન છે, પણ અરવિંદ કેજરીવાલ વતી આતિશી, એમના જે મિનિસ્ટર છે, એ આ સ્વાતિ માલીવાલ જુઠ્ઠું બોલે છે વગેરે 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 એવી વાતો કરે છે. પરંતુ સ્વાતિ માલીવાલની ઉપર હુમલો થયાની અથવા તેની મારઝૂડ થયાની વાતને આપણે પણ વખોડીએ છીએ. અને આમ આદમી પાર્ટીના મિત્રોનું એવું કહેવું છે કે આ બધું ષડયંત્ર જે છે એ ગૃહ મંત્રાલય તરફથી તૈયાર કરવામાં આવ્યું છે, એટલે એમાં સાચી વાત શું એનું નિરીક્ષીર સવેડા થાય એ ખૂબ જરૂરી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ મિત્રો સબસ્ક્રાઇબ કરે એને માટે એમને જરૂર ભલામણ કરતા રહેશો. નમસ્કાર.